શ્લોક 24થી 25. સંજય ઉવાચ એવમુક્તો હૃષીકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ. 24. શબ્દાર્થ. સંજય ઉવાચ સંજય બોલ્યા, એવમ એ રીતે, ઉક્ત સંબોધાયેલા, હૃષિકેશ શ્રી કૃષ્ણ ઇન્દ્રિયોના સ્વામી, ગુડાકેશેન અર્જુન નિંદ્રા પર વિજય પ્રાપ્ત કરવાવાળો, ભારત ભરતના વંશ, સેનયો સેનાઓની, ઉભયો બંને, મધ્યે વચ્ચે, સ્થાપિત્વા સ્થિત કર્યો, રથ ઉત્તમમ ઉત્તમ રથ. અર્થાત સંજય બોલ્યા, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, નિંદ્રા પર વિજય પ્રાપ્ત કરવાવાળા અર્જુન દ્વારા આ પ્રકારના સંબોધન થયા પશ્ચાત શ્રી કૃષ્ણે તે ભવ્ય રથને બંને સૈન્યો મધ્યે લઈ જઈને ઊભો રાખી દીધો. શ્લોક 25. ભીષ્મદ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પણૈતાન સમવેતાન કુરુનિતિ. 25. શબ્દાર્થ. ભીષ્મ પિતામહ ભીષ્મ, દ્રોણ દ્રોણાચાર્ય, પ્રમુખત ની ઉપસ્થિતિમાં, સર્વેષાં સૌની, ચ અને, મહીક્ષિતમ અન્ય રાજાઓ, પાર્થ અર્જુન પૃથાનો પુત્ર, પશ્ય જો, એતાન આ બધાને, સંવેતાન એકત્રિત થયેલા, કુરુન કુરુના વંશ, ઇતિ આ પ્રકારે. અર્થાત ભીષ્મ, દ્રોણ તથા અન્ય સર્વ રાજાઓની ઉપસ્થિતિમાં શ્રીકૃષ્ણે કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. વૃત્તવર્ણન. કુરુ શબ્દનો પ્રયોગ કૌરવો અને પાંડવો બંને માટે થયો છે, કારણ કે તેઓ બંને કુરુના વંશ છે. શ્રી કૃષ્ણ હેતુપૂર્વક આ શબ્દનો ઉપયોગ કરે છે કે જેથી અર્જુનમાં બંધુત્વની ભાવના જાગૃત થાય અને તેને પ્રતીત થાય કે તેઓ બધા એક છે. તેઓ ઈચ્છતા હતા કે બંધુત્વની ભાવનાને કારણે મોહ ઉત્પન્ન થાય, જે અર્જુનને વિચલિત કરી દેશે અને પરિણામ સ્વરૂપે શ્રી કૃષ્ણને ભવિષ્યમાં આવનારા કળિયુગની માનવજાતિના કલ્યાણાર્થે ગીતાના સિદ્ધાંતનો દિવ્ય ઉપદેશ આપવાનો અવસર પ્રાપ્ત થાય.
તેથી જ તેમણે ધાર્તરાષ્ટ્રાન, ધૃતરાષ્ટ્રના પુત્રો, ને બદલે કુરુન, કુરુના વંશ શબ્દનો ઉપયોગ કર્યો. જે રીતે એક દાક્તર પ્રથમ તો ફોડલાની પીડાથી ગ્રસિત દર્દીને પીડા ઓછી થાય તે માટે ઔષધિ આપે છે અને પછી તેના રોગથી ગ્રસ્ત ભાગને દૂર કરવા શસ્ત્રક્રિયા કરે છે, ભગવાને બરાબર એ જ પ્રમાણે અર્જુનમાં છુપાયેલા ભ્રામક મોહને પ્રથમ જાગૃત કર્યો કે જેથી પશ્ચાત તેને નષ્ટ કરી શકાય.